તો કાલના વિડીયોનો મિત્રો આપણે અહીંયા જ એન્ડ કર્યો હતો. આજે આપણે ફરી શરૂ કરી દઈએ છીએ, કેમ કે આપણે આંબાની વાત થઈ હતી અને બગીચો પાવાની. તો હાલો આપણે થોડું ઘણું એ પણ બતાવી તમને કેવી રીતના ઝાડવા પીએ, કેવું ભેહાણ છે અમારું, ઉનાળામાં ઝાડવાને પાણી જડે તો કેવા કોરે, આવો આપણે જોઈ બગીચો. તો જો આ આંબાની આપણે વાત કરતા હતા, એના હાટું થઈને મેં એમાં બારું પાણી જવા દીધું છે, પાણી જાય છે. અને આંબાના મોર તમને બતાવું, નજીકથી થોડુંક ઝૂમ કરવાની ટ્રાય કરી. હા, જો આ આંબાનો પીછે મોર આવ્યો છે અને આ આંબો મસ્ત ફૂટે છે બધી જગ્યાએથી, પણ હજી આગળ પાછળ બહુ થાય. પણ આના મોર અને આની કેરી, કેરી મીઠી એટલે વાત જવા દે, દેશી કેરી બહુ મસ્ત છે, સિંગલિયું ઝાડવું છે, હાયલું રહે. ને હવે આપણે એ લાઈન બારીથી કાઢી લઈ, ઘણી વાર ગયું છે પાણી. હવે અહીંયા ઘડીક વાર જવા દઈ, આ બધા ઝાડમાં પી જાય. ને જો આવું છે ભેહાણ, આપણી વાત થઈ હતી ને એવા અમે અલગ કરી નાખીએ. પણ આ અહીંયાથી અમે ઉપાડતા નથી, એનું કારણ છે કે અહીંયા પાણી જાય રાખે ને એટલે ઘડીક આમ પાણીનો ભેજ હુકાઈએ ના જાય અને ઝાડવાના પાંદડા હળે ને એનું ખાતર થાય. તો અહીંયા ને અહીંયા અમે રહેવા દઈએ, જ્યાં ટાઈમ મળીએ ત્યાં વળી પાછું આમ ચોખ્ખું કરી નાખીએ, એવું નથી, પણ 3-4 મહિને 2-3 મહિને ને એવી રીતના પાંદ ઉહેરતા હોય. અને આ બાજુ આપણે શેઠ વાહુથી પાણી પહોંચી ગયું છે, ઝાડવાને પાણી જડીએ એટલે મસ્ત કોરીએ. જો જાંબુડીને બધા મસ્ત કોરી ગયા છે, નવા નવા પાન તમને દેખાતા હે. જાંબુડી કોરી જાય એટલે ઓછી આવે, ફૂલની શરૂઆત થઈ ગઈ છે, જાંબુડી આવવાની તો છે પણ ઓછી આવી એમ, બહુ નહીં આવે મસ્ત. અને આંબાને જો તાણ પડે એટલે આ ટાઈપનું વેર વિખેર ઝાડવું થઈ જાય, પછી ગમે નહીં ને એવું. ને આ ઝાડવાનું રૂપ હતું બીજી જાતનું, પણ એ બધું હવે બગડી ગયું છે. હાલો ધીરે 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 શેઠ અહીંથી પાણી શેઠ વાહુથી જાય ત્યાં સુધી આપણે બગીચાને ધરાવવા દેવો એકદમ. તો આપણે હવે જરાક પાંચા ચડાવીને ચંપલ હોતા નાંગરની જો આમાં, હા હા હા, તડકા પડતા હોય ને પાણીની અંદર આવી રીતના હાલતા હોય, હું જલસો આવે, એ ઘટે નહીં એવો. રાજુભાઈનો ઢોલિયો જો વાં પડ્યો છે, પણ રાજુભાઈનો ઢોલિયો ભાંગી ગયો, ખબર નહીં રાજુભાઈ બહુ આરામ કર્યો હશે ઢોલિયા ઉપર. રાજુભાઈ તો હજી લવ લહીમાં ક્યાંય દેખાતા નથી, એના શયન ભવનમાં આરામ કરતા હશે કદાચ, કેમ કે અહીંયા એનું સિંહાસન ભાંગી ગયું છે.
જો રહ્યું આ સિંહાસન હતું રાજુભાઈનું સ્પેશિયલ. રાજુભાઈ અહીંયા આરામ કરી કરી અને અહીંથી તોડી નાખ્યો હે ખાટલાને. બચારો બહુ દુઃખી થઈ ગયો, મન થઈને અટકાડ્યો, મન થઈને ત્યાંથી હાંધા કરી નાખ્યા છે. તો એ પણ હજી આપણે અહીંયા આરામ ખુરચી તરીકે અહીંયા બેસી હગી. જો આપણે છે દેશી માણસ. તો મસ્ત રાજુભાઈના સિંહાસન ઉપર જો આપણે આવી રીતના બેસીને આરામ કરી છે. એક અહીંયા કરોડિયા તો પાણી આમથી આવે છે, આપણે જીમણા હાઈલા આવે ને એમના પછી એ સાઈડ અહીંયા આવીને આ બધું ખામણું ભરાશે. નારિયેલીનું થડ ને જે છે ને સામે એ મસ્ત બધું આખું ભરાઈ જાય. પછી આપણે અહીંથી લાઈન કાઢ્યું. ઓલા આંબા છે ને એ ફુવારા આગળ મોઢું રાખવું જોઈએ. એ આંબા થોડાક ઊંચામાં છે, ખબર નહીં આંબા ઊંચામાં,
मज़ा आया।
આંબા ઊંચામાં હે એટલે ત્યાં પાણી નથી ચડતું એમ ઊંચામાં હે. તો હાલો ઘડીક વાર પછી આપણે ત્યાં ખોલી નાખીએ, ત્યાં સુધી હું કરી લઉં આરામ. હાલો બહુ જાજી વાર તો આપણે બે હું ઉકલે નહીં, થોડીક વાર આરામ કરી લીધો છે ને. શરૂઆતમાં મેં મોટર ચાલુ કરી ને તો અહીંયા હાંધો છટકલ હતો. આપણે આસોપાલવના થડની અંદર માંડ માંડ આ લાઈન ચડાવી છે. આસોપાલવ જો મસ્ત જબરા જબરા થઈ ગયા છે. આસોપાલવ વાવવાનું કારણ એ અમે અહીંયા પહેલાં લાઈન કરી હતી આખી એને કરેણું નહીં કે આપણે આ ચીકુડી અને આપણા અંદરના ઝાડવા છે ને એને જે આ આથમણો પવન આવે ને ખારવા, એને ખારવા કહેવાય. ખારવા આવે એટલે પાંદડા બારી નાખે ને ઝાડવાને બહુ નુકસાન કરે. એટલે આપણે આસોપાલવની લાઈન કરી હતી, પણ આસોપાલવ ભાગ્યે જોઈ કે ત્રણ જ રહ્યા છે, બાકીની કરેણુંની લાઈન થઈ ગઈ છે. ઘણો બધો તોય ઓઢાર થઈ ગયો છે. આસોપાલવ હોત ને તો મોટા મોટા ઝાડવા થાય અને છેટ વાં સુધી ફાયદો કરી દે. આ છે કંઈક આપણી ચીકુડી અને આવો છે આપણો કંઈક બગીચો. બગીચામાં ઝાડવા ત્યાં ઘાટા છે અને ગયણા ઝાડવા છે, પણ પાણી જડે ને કોરે એટલે મસ્ત જો આવી ઘાટપ લાગે, કેવી હરિયાળી લાગે મસ્ત. મોઢામાં તડકા છાંયાના ટીલા આવે છે, તે ભાઈએ થોડાક હામરા લાગે છે, પણ હોય એમાં દેખાય. રાજુભાઈ કહેતા હોય ને એમાં કંઈ નવીન છે નહીં. તો જો જાંબુડી મસ્ત કોરી ગઈ, ચીકુડી એ મસ્ત કોરી ગઈ છે, ચીકુ એ છે પારવા પારવા. તો તમને પાછળનો કેમેરો કરીને બતાવું, પવન હે કદાચ અવાજ આવતો હોય તો માફ કરજો. આજ ભાઈ થોડાક ખબર નહીં કોઈ છે નહીં ને બાજુમાંથી, કોન્ફિડન્સમાં બોલે છે ઝડપ ઝડપથી. મસ્ત પાંદડા કેમ લાગે છે જોજો જોઈ. આહા સુપર ડુપર છે ઉપર, જબરું બધું થડ થઈ ગયું છે અને મસ્ત જો ક્યાંક ક્યાંક ચીકુ દેખાય છે. ચોમાસાથી આજ દી સુધીના ચીકુ એક એક હાથે જેવા હતા નહીં, કેમ કે બગડી જતા હતા. અને આ હે આપણી જાંબુડી. અમુક અમુક વઘીના વેલા હે, ટિંડોરીના વેલા હે, બે વેલા આપણે જાંબુડીને બગાડી નાખી છે. અને આવા કંઈક કોર છે, મોરની શરૂઆત થઈ છે. જો તમને નજીક ક્યાંય મને મોર જોવા જડે ને તો તમને બતાવું. અહીંયા ક્યાંક હતા બે મોર, જો આ રહ્યા, જો આ રહ્યા મોર, જો આ રહ્યા. આને જાંબુડીને મોર કહેવાય ભાઈ. જો આ તમને કદાચ દેખાતા હે ઝાખા ઝાખા, કોરી જાય ને એટલે ઓછી આવે હે, નહીંતર તો આવા ફૂલ લૂમઝૂમ હોવા જોઈએ, પણ જાંબુડી કોરી જાય એટલે કહેતા હોય ઓછી આવે. આંબોય કોરે તો ના આવે. તો જો આ મોર હે એના ફૂલડા જેવા ઝીણકે ઝીણકે તમને દેખાતા હશે કદાચ. બાકી તો ઝૂમ કરીને એટલે હલબલે બહુ વીડિયો.
આપણે આરહુડા કડિયાને પાછું કીધું જ નહીં. જો આ બધા નરિયા આપણે બારી ઉપર ફિટ કરવાના હતા એ બધા અહીં રહી ગયા છે, આમ નામ ફેલ થઈ જાય એટલે આરહુડા છે અહીંયા. તો ધીરે ધીરે જો અહીં નારિયેલી આગળથી પાણી છલવાની શરૂઆત થઈ ગઈ છે. ભલે છલે ઘડીક વાર અહીંયા જાહે તો એ નારિયેલીને જડીએ મસ્ત નારિયેલી આવ્યા છે, બે લીંબુ છે જો એરી મસ્ત. ને આમ જોઈએ તો પાનખર ઋતુ છે એટલે આપણે વધારે પાનખર ઋતુમાં છે ને જો આ ઓલી શું કહેવાય સીતાફળીઓના પાન બધા ડેમેજ થઈ ગયા છે. સીતાફળ તો જો અમે એકેય નથી ખાધું એવું લાગે ને તમને, બધા સીતાફળ આમાં બગડી ગયા છે. તમને આમાં વિડીયો નહીં દેખાય પણ બહુ જાજા સુકાઈ ગયા છે સીતાફળ. જ્યાં જોઈને પાંદે પાંદે એમ થઈ કે સીતાફળ સુકાઈ ગયું હોય ને એવું લાગે. જો આમાં બધા અડધા અડધા ચોઈટા છે. તો ઉનાળે પાણી ના હોય ત્યાં લાચાર, અને પાણી વાહે ધોઈડે પુગાતું નથી, ખબર નહીં કેદી કિસ્મતમાં હોય ને પીવાનું પાણી થઈ જાય, ઝાડવાને પીવા જેટલું થઈ જાય તો ભારી કામ થાય. અવાર તો હજી પાણી ટકી ગયું, કેમ કે વધારે વાવેતર બધાને જીરાનું હતું એટલે પાણી વધારે બચી ગયું છે. અને કાકાને હજી વાવેતર થયું નથી ને કે અમારે ને કાકાને બોરનું કનેક્શન એક જ છે. કાકાને જો તલનું વાવેતર થાય ઉનાળે તો પાણી પછી ઘટવાની બીક છે એન્ડમાં. જોઈએ હવે અટાણે તો હે ભગવાનની દયા, ઝાડમાં પાઈ બકાલું પાઈ માલનું થોડું ખડ હે એ પાઈ. જીયા રાજુ બાબા ક્યાં? એને કઈ વા ઓલું બકાલા બાજુ લાઈન જવા દેવે ને તે હલાડો જાંબુડી આગળ છે ને ક્યાં રાજુ બાબાની હવેલીમાં હે જોજે તા. આ બાજુ આવી ગયા હે જો આપણે રાજુભાઈ લાઈનનું હલાડવાનો ઓર્ડર દીધો હતો ને માન માન ગોઈ તો ક્યાં હતો? રાજી હવેલીમાં, હવેલીમાં હતા.
હવેલી જ ને આપણે ભલી હોય ના ને કોઈ
નીંદર કઈ રીતે નહીં? બરાબર. 5 વાગ્યા કોટા.
કે ભલે ને વહી જવું.
હા વાગવાના ચાલુ જ રહીએ. હું આપણે એના વાહે હાલવું કા?
હા, મોટા પાણી.
હા તો પાણી પાયું એ તો પાણી જ હોય ને. અમારા ચંગુ મંગુની જોડી આવી ગઈ છે જો. ગારા વારા ભરા હો. ઓલું તો કોઈ દી સંપલ જ નથી ચોટાડતું પગમાં. અમારા પાલભાઈનો ફોન આવી ગયો ભાઈ, જો પલ જોગલ.
હા પાલા ના
હું કરો
ઝાડવા પાવ ને બેઠો ભાઈ,
હકિયા તો ને યાર માના.
એમાં માના હમ ખાવાની જરૂર ના પડે પાલભાઈ,
અરે પણ હકિયા તો જો જરા.
કંઈ ઘટે જ નહીં હોય. ઝાડવાનો સાયો અંધારા પડે ભાઈ.
હા જો ભાઈ કેવો સાયો.
અરે તું વાત જવા દે પાલભાઈ.
એ તો વાત છે.
હા
મરી ગયા દુખી તો અમે છે.
હા, દુખીના દારિયા તમે હો.
હા જીરા હેરા આ ના કે મેં આવો તાવી.
મેં નહીં આવે મૂંઝાતો નહીં.
હા તો વાંધો નહીં, એ જ કામ હતું.
એ મને ખબર હતી તારે એ જ જાણવું હોય.
હા પણ કેમ જાણો ને એ જોવું તું.
હા સાચી વાત છે, આડા અવરું જાય અને પૂછી લેવાનું નહીં.
હા મેં આવી તું કે લઈ આવ તો થયું.
હા, પૂછવું ના પડે અને જવાબ જડી જાય.
હા કે મારે એવું નથી, મારે જોઈ નથી, મેં નથી જોતો.
નથી જોતો કેમાંય લાભ નથી કરે એમ,
અરે ના કેમાં લાભ કેમાં કરાવવામાં?
ગુંધરીમાં થાય એમ નથી.
કુંદરીમાં પાણી કાઢવું છે.
હા એટલે જ કહું ને, ગુંધરીમાં લાભ થાય કે
ના એમાં ક્યાં ખરા.
એ તો વાત છે કે. મેં તો કીધું હું પાલભાઈ ના આવે તો આમ લઈ લઈએ આપણે અવાજમાં કંઈક જો ડાયલોગ મારે તો.
ઓ જીરું કરી ગયું મોઢામાં, નકર તો કઈક કરત વારી આડા.
પાછું મેં કીધું નહીં કે પાલભાઈનો વિડીયો ફોનમાં ચાલુ છે,
ઓ હા ઈ તો કોક કરે ને તારે કેવું જોઈએ ને.
એમાંય સાચો હો કે મને યાદ ના આવ્યું.
જીરું ખાઈ ગયા.
જીરું મારે ઘણું થયું હવે તો એમ માન ને કે ઉલટી થાય છે, પાછું આવે.
ખોટા આવો ભાવ ને પાછો આવે.
હા હા લે વધારે થઈ જાય તો પાછું જ આવે ને, ઓવર ખાઈ લઈ
જતા 100,000 ભાવ છે.
તો કાં હોય 5235માં કોકનું હાટું થયેલ હે, એટલો ભાવ હે.
5200.
હા 5200માં હે, 235 33માં જ છે કે.
વેલો કાટલો ખરા.
કાઢી લે મારો ભાઈ વેલેરો, પાછી પેક કરીને મૂકી દેજે, વેચતો નહીં.
અરે મને ભાઈનો તે પ્લાન હતો 5,000 આવે નીકળી જવા.
હા એવું હોય?
તો
અરે તોતા કાઢીને જવા દે.
પાંચમાં તો નક્કી નહીં કરી
એ તો બધે કર્યું તું, પણ હવે જીવ નથી હાલતો.
જે તો ક્યાંથી હાલે ડબલ ભાવ થાય કેમ છે હાલે.
એ જ વસ્તુ છે કે બીક લાગે છે એમ થાય કે વધી જશે તો વળી વેચી નાખ્યું.
હા
મારે જ ખરેખર કિલો વેચી નાખવું જોઈએ કે હું વેચું પછી જ ભાવ વધે.
કિલો એક ના વેચે, વેચ તો હાઈ પર વેચે માર ભાઈ.
ના ના હારી પેટ નહીં હો,
કિલો ભાવ ના ચડે.
કિલ્લામાં સડવું સડી જાય, વેચું કે ના કહેવાય.
એ તો કોક ને ઉસીને દઈ દે કિલો એક કોટે પચાસ.
ઉસીનું નહીં, ઉસીનું નહીં, વેચી જ નાખવાનું.
હા તે હું લેવો ભાવ બોલ, કિલો હું લઈ જાઉં ભાવ સસ્તો હોય તો.
કિલ્લાના ને કિલ્લાના કેટલા કહેવાય મારે તને? 500 500 600 દઈ દે ને.
તો મણ નો હો ભાવ
મણનો જી થાય એ ક્યાં તારે જોવાનું?
ના આવી કટરી ના.
એ તારે જોવાનું નથી, મારે કિલ્લામાં ક્યાં તું મરી જવાનો?
ઈ મારો કિલો મારે કોઈ 100 રૂપિયામાં ના રાખે કામ કર.
એ પણ તારે કોડા હાક બનાવીને અમારે જલ્લો કહેતો હતો એનો હલવો કરી નખાય.
હા, જીરાનો.
હા હા,
મને આંબલીએ ગમે ને ગુંદર પાન નો કરે તો
આંબલિયાન લોહીમાં હે, ગુંદાન પાનનો બફલો ખાતા હોય જો.
હા, તો આમાં હું બીજું?
તો જીરાનો હલવો તો કાયદેસર કહેવાય ને, થતો જ હોય.
થતો જ હોય. ચાલો, સાચો હોય.
હા, અમારે જલ્લો કહેતો હતો કે
હલવો બનાવીને
એટલે થઈ જાય કે.
તે ભલે હાલ તો ઘડીક હાલ ને થોડાક રહ્યા બધા.
એ ભલે ભલે, હાલ ભાઈ હાલ, હું બકાલું પાઈ લઉં હવે.
હા.
હા ભલે. એવી મોજ છે ભાઈ પાલભાઈની. પાલભાઈનો ફોન આવે કાયમ ડેઈલી, એકવાર સંભાળ લઈએ. અહીંયા જ છે, નાણાવાર સેટો હે, પણ તો એ ભેગા નથી થતા. ફોનમાં કાયમ ડેઈલી એકવાર એનો ફોન આવે જ. આવી અમારી બેની કૃષ્ણ સુદામા જેવી જોડી હે ભાઈ ભાઈબંધની. હાલો રાજુભાઈ અવેડાવાળી લાઈન તો કાઢ નાખી ને આમ જવા દીધું. હવે ખડમાં જતું એક બકાલામાં એ જોવાનું હે. પાવડો હે, હું બીજો લઈ આવ્યો.
હજી એક દી પછી હે ને વળી એક દવા રાઉન્ડ માર દીધો હોય ને.
આમ હા, દવાનો રાઉન્ડ લેવો જો હે. એકવાર તો માર્યો ને.
હા, બે બે ત્રણ દી થઈ ગયા.
હમ
પછી હજી કઈ જીવ આવ્યો.
હમ ભાઈ આમાં થ્રીપનો એટેક છે જો રાજુ, આને પાણી પાય એટલે ગાયની બગડ્યો.
પાણી તો પાવું પડે ને, નકર તો કઈ નહીં થાય.
તું જ ના પાડતો તો ને પાછો તું જ પાવાનું તગડું થાવ. આ તમે બકાલામાં ક્યાં દેતા જાઓ? ડાભુરિયા બે જવા દ્યો ઘેરે. હાલો નીકળો, ઘેરે જવા દ્યો. હાલો, પરજા બગડી છે આ તા કોઈ હાવ. ઘેરે હાલો, પવન લાગે હે, સાંભળતો નથી કઈ, એટલી શરદી થઈ ગઈ છે ને તને. ઘેરે જા હાલ, ચંપલ પહેરીને રખડો. ભાગો ભાગો ભાગો,
પગ આવી જાય તો પછી કાપા.
કાંટા જ લાગે ને, બીજું શું થાય? કઈ લાડવા પીરહાવા માંડે.
એ
હા હા, તો જો ભાઈ આપણા કાનભાઈ બકાલું બધું મસ્ત નેદી નાખ્યું હે. કાનાભાઈ શનિવારનો લાભ પૂરેપૂરો લીધો હે. અને આ હે આપણી ટમેટી. ટમેટીમાં હવે થોડોક વાયરસ હોય એવું લાગે છે. અને બાકી રીંગણી, મરચી, રીંગણી, ટમેટી, ગુવાર, ભીંડા, ચોરા બધું મસ્ત થઈ ગયું. નહીં આવે પણ થ્રી બહુ છે. તો આવું કંઈક આપણું બકાલું છે. આવો હે ગુવાર જો, મસ્તીનો હે, આખે આખી લાઈન હો, આખો ક્યારો મસ્ત છે. અને આ હે ભીંડાની લાઈન જો, આવું હે બકાલું. આ હે ચોરા આપણા, આમાં વળી એકાર ભીંડાની છે. હાલો તો ફટાફટ આને પાઈ લઈ. ઓલી બાજુ છે બધું મૂળા ને મેથી ને ધાણા ભાજી, આમ તો જો કે આપણું કીધેલ જ છે. તો હવે હાલે હે પાણી પૂરું પાણી કરી લઈ, પછી વળી દવા છાંટવી જો રાજુ. આમાં બહુ એટેક છે હો, ટમેટીમાં બધે ફૂલ લાગી ગયેલા.
રામ રામ. હાલો તો આપણે જો બકાલું પાવાનું ચાલુ કરી દીધું. હમણાં મોટા બકાલું ઉતર.
હો બકાલું બકાલું હો રાજા, ઘરનું બકાલું પછી.
હા, તો બધાને કીધે લઈ જાય.
હા, હું તું જ કે ને, તારું માન વધારે છે આપણા વિડીયામાં.
તો ભાઈ લઈ જાજો બકાલું.
મુંજાજો માં, મુંજાજો માં ભાઈ, મુંજાજો માં.
સમજાય છે.
હા, આંબલિયા ફેમિલી ઘરનું બકાલું થાહે તો ભાઈ હું ઘણું બધું થાહે તો.
હા, ના ના થાય.
હા, થાય તો લઈ જાજો.
સાઈડ એવી રહી.
ભરી લે, ભરાઈ ગયું છે. જો આ છેલ્લી પારીમાં હે દૂધી, મસ્ત ઉગી ગઈ. અને આમાં હે ભીંડા અને ધાણા ભાજીની હાર કરેલી છે. ધાણા ભાજી ઝીણી છે એટલે નથી દેખાતી. આ હે ચોરા, પછીની બે પારીમાં હે ગાજર, એ ઝીણા હોય એટલે દેખાય નહીં, તમને બતાવવા જ છે. જો એરિયા, આ હે આપણા ગાજર અને આ હે આપણી ધાણા ભાજી. ના શું દેખાય?
આ છે આપણે મૂળા.
હા, આ છે આપણા જીયાનભાઈના પપ્પાના મૂરા, જીયાનભાઈ પપ્પાના મૂરા. હે
અહીંયા ધાણા ભાજી.
હા, વરી પાછી વાં ધાણા ભાજી, વરી પાછી મેથી, વરી પાછી અહીંયા ધાણા ભાજી. જો આ ધાણા ભાજી મસ્ત થવા માંડી છે. આ ધાણા ભાજી હજી ઝીણી છે. આ હે મૂરા, મૂરા અટાણે કરવા અઘરા હોય તડકાના, અને ગાજરે નહીં થાય. મૂરા ગાજરનું નક્કી નથી, હવે દવા ઉપર દવા છાંટીને થાય તો ભલે. બાકી આ હે આપણો મસ્ત કાકડીનો ક્યારો, જો એ મસ્ત ઉગી ગઈ છે, બે આયરું આમાં હે.
આઈનું નીકળે કાકડીનો હિયારો.
અને ચોરા આખું બકાલું આપણે આ બીજી વાર આવ્યું છે vlog માં. ને પાલકનું બી કોઈને જોતું હોય લઈ જાજો. પાલકનું બી એટલે બી થઈ ગયું છે બધેમાં, જો પાછું ખાધું નહીં ખૂટે. અમારા જલાભાઈ અહીંયા બેસી ગયા છે. જલા એમાં બેસી ગયો હે? ત્યાં નથી જવાનું કોઈને, ભાઈને બરકી લીધો છે, જો એ આવે આગળ. ચાલો મિત્રો, તો મસ્ત પોપડીને બગીચાને કાયમ પાણી હોય તો ઘટે એવા બધા જો તાણ પડી ગઈ છે ઝાડવાને. પોપિયા હે, ખાવા હોય તો આવી જજો. આ લાંબા પોપિયા જોઈ લ્યો, બધી અલગ અલગ વેરાયટી છે. બી એક જ પોપિયાનું છે પણ ત્યાં બધા અલગ અલગ. અને અહીંયા છે આપણી ટમેટી, ટમેટા છે હો. ભાઈ આજે આપણે વધારે કંઈ vlog માં નથી લેવાનું, આજે બકાલું સ્પેશિયલ ઝાડવાનો જ vlog બનાવવાનો છે. આવડી બધી પોપડી થઈ ગઈ, વચમાં બે ડાયરું છે, એમાં મસ્ત પોપિયા છે ને એક પોપિયું તો પાકવાની તૈયારીમાં છે. જો હા, એક અહીંયા આપણી પોપડી છે. પછી જો તાળિયું આવી ગયું છે.
જો અહીંયા હે તાળીના મોર, દેખાતા નથી, ઝૂમ કરવામાં ફાટે છે વિડીયો. પાછી વળી એક આપણે અહીંયા જાંબુડીએ છે, આ બધાની વચ્ચે એક જાંબુડી ને એક આપણી ખારેક. ખારેકમાં મસ્ત જો એમાં ઓલા મોર આવી ગયા હે, એ ઝૂમ કરીને બતાવું તમને. જોઈ રહી આ ખારેકડી છે, હજી નીચે એક લૂમ ફૂટે છે સફેદ કલરની, ઓલા થઈ ગયા લીલા પીરા. અહીંયા પાણી ચાલુ કરી દીધું છે, બકાલું પાઈને ડાયરેક્ટ વાઢિયામાં મોટું ખોલી નાખ્યું છે. તો જો આમાંય પાણી આવવા માંડ્યું. આવું કંઈક આપણું વાઢિયું છે માલનું લીલું. તો મસ્ત જો ખારેકડી, તાડી, પછી જાંબુડી, આંબા એ બધું મોર માંડ્યા આવવા. અને ચીકુ એ છે આપણે. અને દાયડમ હવે ઉનાળે કદાચ આવીએ, કોક કોક ફૂલ છે, દાયડમ નહીં બંધાય કેમ કે એ ફૂલ ખોટા હોય. એમાં દાયડમ પહેલાં ને માથે ફૂલ ઉઘડે ને એવું અલગ એનું ફૂલ થાય, એમાં દાયડમ બંધાય તો એ કંઈક અલગ હોય. આ છે આપણી દાયડમી. આ બધા ફૂલ ખોટા છે જો, આમાં દાયડમ જ ના બંધાય. દાયડમ બંધાય ને એમાં પહેલાં અહીંયા દાયડમ જેવું થાય. જો આમાં દાયડમ છે, આમાં છે દાયડમ. સરગવો છે જો, સરગવાની સિંગ. મિત્રો પવન વધારે છે, કદાચ વધારે અવાજ આવે તો માફ કરજો. ને રાજુભાઈને ઓર્ડર આવી ગયો છે ભેંસને આડું રહેવાનો, તો રાજુભાઈ ગયો છે ભેંસને આડું રહેવા અને હું વાઢિયું પાઉં છું. ખબર નહીં અહીંયા તાલપત્રી કીની ચડાવી દીધી હોય, હું સાયો ઘટતો હે માણસને. હાલો આપણે જોઈએ તાલપત્રી ક્યાં ચડીને ઊભી છે. લે જા અહીંયા લીમડા ઉપર, લીમડામાં હું પાંદડા નથી ને તાલપત્રી આડી રાખી દીધી કે અહીંયા સાયો થાય, તો સાયો મસ્ત થઈ ગયો છે. લીમડા અટાણે પાન ખરી ગયા છે, લીમડા બધા નોર્મલ થઈ ગયા. આ હે આપણી ખાટી આંબલી, ખાટી આંબલીમાં પાન હવે ખરી ગયા છે, મસ્ત કોરીએ. પણ હવે ચોમાસું નજીક આવે ત્યાં કોરતી હે, ખબર નથી કંઈ બધું ભૂલાઈ ગયું છે ભાઈ. કાતરા નથી આવતા, મોર બહુ આવે છે આમાં. આંબળાના ઝાડ જો મોટું મોટું આંબળા એક બે વાર આવ્યા તો બે ત્રણ બાકી આવતા નથી વધારે. હાલો ભાઈ તો ઉરિયા નાખી દે મસ્ત. જો આપણે મરચીમાં થોડું થોડું નાખી દીધું છે, આમાં વધારે નાખવામાં કોકળની બીક લાગે છે એટલે ઓછું નાખ્યું. ને જો આને પાંદ છે ને મોરલા ખાઈ જાય, મોરલા આવે ને એટલે આને પાંદ સાફ કરી જાય. જો એ પાંદ વગરની મરચી છે ભાઈ. આપણે બે જાતની મરચી છે, એક જાડા મરચાં છે એક ક્યારામાં ને એકમાં છે ઝીણા. આવે કયો ક્યારો કયો છે ને એ મને નથી ખબર, થાહે ત્યાં જ આપણે અંદાજ કરવાનો છે. તો મસ્ત મરચીમાં નાખી દીધું, રીંગણીમાં યુરિયા નાખી દીધું છે. જોઈ રહ્યું પાણી છે એટલે આખણી ઓગળી જાય બધું. ટમેટીમાં નાખી દીધું, જોઈ રહ્યું. તો આ છે આપણો કેસર આંબો મસ્ત, અને વાહે પોપડી, આ છે જામફરી, ઓલો હે આંબો, આ હે આખો પોપડીનો બગીચો. આ ઝીણકો આંબો હે એ આવ્યો હે, ઓલો મોટો આંબો હજી નથી આવ્યો, હવે આવે કે શું કરે. આમાં મસ્ત જો કેરી માંડી બંધ થવા.
આછી છે એનો ફાયદો એક થાય, ચોમાસામાં ગારો ના થાય. આપણે હાવ છીપરા જ છે. આપણે આવી ગયા છે ક્યારો જોવા, એક ભરાઈ ગયો, બીજામાં આવે છે, બીજો ભરાઈ જાય, ત્રીજામાં જાહે, ત્રીજો ભરાશે, ચોથામાં જાહે, એવી રીતના આફેડું વાઢ્યું પી જાય. એક જગ્યાએ આપણે લાઈન કાઢ્યું એટલે એક બે ક્યારા છે ને એ અલગ પી જાય, બાકીનું બધું એક જ જગ્યાએ પીએ, ભલે ધરું મારે. મસ્ત વાઢિયું થઈ ગયું છે. પાણી હોય ને તો કોયરા જ રાખે આ વાઢિયાનું, તો એ નિયમ છે, જેટલું પાણી પાવ એટલું કોરે. તો જ્યાં સુધી પાણી છે ત્યાં સુધી આપણે બહુ તાણ નહીં આવવા દઉં, તો જે ભેહું દોવા દઈએ એને લીલું પૂરો પૂરો જડ્યા રાખે. એમ તો આયલું રહીએ, એનું ગાડું ને આપણું ગાડું બેયનું લીલું જડે તો દૂધ થાય ને ભાઈ કંઈક. હાલો તો હવે આપણે આજનો વિડીયો અહીંયા રાખી દઈએ, વિડીયો લાંબો થઈ જાય છે, તો આજના વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. ફરી મળીએ નવા બ્લોગમાં.